નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ dhoran 10 વિષય વિજ્ઞાન, જેની પ્રશ્ન બેંક 1 એટલે કે december 2024 તારીખ 12/12/2024ના રોજ જે લેવાયેલ છે એનું મિત્રો સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણી ચેનલમાં તમને આવનારી જે દ્વિતીય પરીક્ષા છે એના પેપરોનું સોલ્યુશન, પછી બોર્ડની પેપર પરીક્ષા છે એના પેપરોનું સોલ્યુશન, બરોબર, આ સિવાય ઘણું બધું મટીરિયલ મળશે, ક્યાંથી મળશે બધું જ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ તમારા મિત્રોને, સગા સંબંધીઓને પણ શેર કરી દેજો. તો જોઈએ કયા કયા પ્રકરણનો સમાવેશ છે. તો પ્રકરણ 3, પ્રકરણ 6, 7 અને 8નો સમાવેશ છે એ આ એકમ કસોટી પ્રશ્ન બેંકમાં થયો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હા, ઘણા વિદ્યાર્થી એવું કહેતા હોય છે કે સર આ ઓરિજિનલ છે. તો હા મિત્રો, ઓરિજિનલ છે. પહેલા હું તમને આખી આખી બતાવી દઉં છું, તમે જોઈ શકો છો. રેડી? હા, પછી આપણે આગળ વધીએ. જો આખી આખી ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, એટલે ઘણા વિદ્યાર્થી એવું કહેતા હોય ને કે સર આ ઓરિજિનલ છે કે કેમ છે. હા, તો તમે જો આ જોઈ શકો છો આ આકૃતિને, આ રેડી, જો આ સેક્શન સી છે, એવી રીતના આ સેક્શન ડી છે. ચાલો રેડી, જોઈ શકો છો જો આકૃતિને બધું છે. ઓકે, ચાલો તો હવે આપણે આગળ વધીએ. ચાલો વિભાગ એ જોઈએ, એટલે કે સેક્શન એ જોઈએ, જે 7 ગુણનો રહેશે. અહીં સૂચના સરસ મજાની આપેલી છે, તમે વાંચી લેજો. રેડી, આપણે સીધા જવાબની ચર્ચા કરીએ કે નીચે આપેલા વિધાનો આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. ચાલો, તો નીચે આપેલા વિકલ્પોમાંથી અનુક્રમે કઈ ધાતુ અને અધાતુ ઓરડાના તાપમાને પ્રવાહી અવસ્થામાં મળે છે? તો જવાબ આવશે મિત્રો બી. શું આવશે? બી, મર્ક્યુરી અને બ્રોમિન. સામાન્ય રીતે આયોનિક સંયોજનો ની નીચે પૈકી કયો ગુણધર્મ પ્રદર્શિત કરતા નથી? તો એમાં આવશે પણ મિત્રો બી, ઘન અવસ્થામાં વિદ્યુત વાહકતા. ત્રીજો પ્રશ્ન છે, ચેતાકોષોમાં વિદ્યુત સંકેતીકરણ અને રાસાયણિક સંકેતીકરણની કયા બદલાય છે? તો જવાબ આવશે મિત્રો સી, શિખાતંતુના છોડ પર બદલાય છે. હવે ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન છે કે સર અમને આ વિજ્ઞાનમાં જે કેમેસ્ટ્રીના પાર્ટ છે એમાં સમજાતું નથી. તો મિત્રો ટેન્શન ન કરવા લ્યો છે, આપણે તમારા માટે સોલ્યુશન લઈને આવી ગયા છીએ. તો મિત્રો આ આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને તમારે ડાઉનલોડ કરી લેવાની, પછી ઇન્સ્ટોલ કરી લેવાની. ઓપન કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો. હવે તમારો ન હોય તમારા માતા પિતાનો કોઈ વાલીનો કોઈનો નાખી શકો છો. નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી મેસેજમાં આવશે, એ નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે. જો અહીંયા તમારે જવાનું પેઇડ કોર્સમાં જશો તો ત્યાં તમને ધોરણ 9, 10, 11, 12, એટલે ખાસ કરીને 9, 10ના ગણિત વિજ્ઞાન, જો ગણિત આ તમારા કોઈ મિત્ર સગા સંબંધી ભાઈ બહેન હોય ને એને કે પણ જઈ શકો. જો છે આ રીતના, આવી રીતના ગણિતનું dhoran 10 ગણિત અને વિજ્ઞાનનું છે, સરસ મજાનું સંપૂર્ણ અભ્યાસક્રમ પ્રમાણે રેડી. આ સંપૂર્ણ સોલ્યુશન છે, પાઠ વાઇઝ પીડીએફ છે, બધું જ છે. આ સિવાય ખાસ જો ધોરણ 12માં આર્ટ્સમાં કોઈ વિદ્યાર્થીના મિત્ર ભણતા હોય તેના માટે બોર્ડને આઈએમપી, સાહેબ અમારા 10મા વાળાનું હું તો જો કોમર્સ વાળાનું 10મા આવી ગયું ને, હા, અને દસમા વાઇઝ તમે પણ દસમામાં જોઈ શકો છો, બધા સ્ટાન્ડર્ડ બેઝિક બધા જ પેપરો જો 90 કરતાં પણ વધારે પ્રશ્નપત્રો મિત્રો સોલ્યુશન છે. રેડી? આ સિવાય તમે ધોરણ વાઇઝ, વિષય વાઇઝ બધા વિડીયોમાં જોઈ શકો છો. રેડી? તો આ બધું તમને મિત્રો ક્યાંથી મળી જશે? પેઇડ કોર્સમાંથી. અહીંયા જશો તો વિડીયો મળી જશે અને પીડીએફ થોડા સમયમાં અહીંયા મુકાઈ જશે. અને હા, આ પ્રશ્ન બેંકની ઓરિજિનલ પીડીએફ ટૂંક સમયમાં પેઇડ કોર્સમાં ધોરણ 10ના ફોલ્ડરમાં મુકાઈ જશે, તો ત્યાંથી તમે જોઈ શકશો. ચાલો આપણે આગળ વધીએ. નીચેનામાંથી પુરુષ પ્રજનન તંત્રના વિવિધ અંગોમાં શુક્રાણુનો વહન માટે સાચો ક્રમ કયો છે? તો જવાબ આવશે મિત્રો ડી, વૃષણ, પછી શુક્રવાહિની અને મૂત્રવાહિની. ચાલો, હા, અને ખાસ તમારે કેટલા ગુણ આવે છે કોમેન્ટ કરવાની છે. હા, ખાસ, એટલે જેથી કરીને ખ્યાલ આવે. રેડી? ચાલો આગળ વધીએ, ખરા ખોટા જણાવીએ. સોલ્ડર એ સીસુ અને ટીનનું મિશ્ર ધાતુ છે, તો વિધાન કેવું છે? ખરું. અંડપિંડ છે એ જાતીય અંતસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ કરે છે, તો કે ખોટું. જાસૂદ પુષ્પ એ એક લિંગી છે, તો કે ખોટું. મેન્ડલના વટાણાના છોડના પ્રાયોગિક F2ની પેઢીમાં 25% છોડ વામન હતા, તો વિધાન કેવું આવશે? ખરું આવશે. ચાલો હવે શું છે? તો કે સાચા બને એ રીતના ખાલી જગ્યા પૂરવાની છે. તો કે કોપર હવામાનના ભેજયુક્ત કાર્બન ડાયોક્સાઇડમાં સાથે પ્રક્રિયા કરી ખાલી જગ્યા રંગનું સ્તર છે એ પ્રાપ્ત કરે છે, તો જવાબ આવશે કાળા રંગ. પરાગવાહિનીમાં બીજાણની તરફ વૃદ્ધિ કરે છે તે ખાલી જગ્યાનું ઉદાહરણ છે, તો જવાબ આવશે મિત્રો રાસાયણિક વળતરનું પછી ઉદાહરણ છે. ખાલી જગ્યામાં અલિંગી પ્રજનન કલિકા દ્વારા થાય છે, તો જવાબ આવશે મિત્રો હાઇડ્રામાં. 12મો સવાલ, આનુવંશિકતા દ્રવ્યનો વિનિમય ખાલી જગ્યા પ્રકારના પ્રજનનમાં થાય છે, તો જવાબ આવશે લિંગી. 13મો સવાલ, માનવ જાતિના જનન કોષમાં રંગસૂત્રોની સંખ્યા કેટલી હોય છે? તો કે 23 હોય છે, એટલે કે જવાબ આવશે. ચાલો હવે એક બે વાક્ય કે શબ્દોમાં આપણે જવાબ આપવાના છે. તો જોઈએ, કેટલીક ધાતુઓને ટીપીને પતરા બનાવી શકાય છે, ધાતુઓનો આ કયો ગુણધર્મ છે? તો જવાબ આવશે મિત્રો ટીપાવપણાનો. કયો? ટીપાવપણાનો. ચાલો નેક્સ્ટ, એક વૃદ્ધિ અવરોધ વનસ્પતિ અંતસ્ત્રાવનું નામ જણાવો. તો કે એલ્સિસિક એસિડ. રેડી? આ રીતનું થશે. હા મિત્રો, જો ઉતાવળમાં કોઈ પ્રશ્નમાં બોલવામાં છે બાય મિસ્ટેક થઈ જાય તો તમે સાચો છે જવાબ કોઈ ઉતાવળમાં ભૂલથી થઈ જાય તો સાચો તમે કોમેન્ટ કરી શકો છો. રેડી? ચાલ, હા, મોટા પ્રશ્ન આપણે આગળ જોઈએ. આગળ વધીએ, આપણે ટૂંકા હેતુલક્ષી પહેલા જોઈએ. તો કે વિધાનો આપેલા છે ને કે સાચો વિકલ્પ પસંદ કરીને લખો. તો કે ખાદ્ય પદાર્થોના ડબ્બા, અહીં ડબ્બા પર ટીનનું છે સ્તર લાગેલ છે કે નહીં? નહીં કે તે ઝીંકનું છે, કારણ કે જવાબ શું આવશે મિત્રો? તો કે ભાઈ એનો જવાબ આવશે મિત્રો સી, ઝીંક ટીન કરતા વધુ સક્રિય છે. મગજ ખાલી જગ્યા માટે ખાલી જગ્યા જવાબદાર છે, તો શું આવશે મિત્રો? ઉપરોક્ત તમામ.
ચાલો, સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરવાની છે. તો ખાલી જગ્યા કોષ વિભાજનને પ્રેરિત કરે છે, તો જવાબ આવશે મિત્રો સાયટ્રોક્રિન. ખાલી જગ્યા અંતઃસ્ત્રાવને કારણે છોકરાઓમાં શરીરના બાહ્ય દેખાવમાં ફેરફાર જોવા મળે છે, તો ટેસ્ટોસ્ટેરોન. ચાલો એક વાક્યમાં જવાબ આપીએ. તો કે સજીવ શા માટે પ્રજનન કરે છે? તો કે પોતાની જાતિનું અસ્તિત્વ ટકાવવા, પોતાની જાતિનું અસ્તિત્વ ટકાવવા માટે, જાળવી રાખવા માટે પ્રજનન કરે છે. ઘણા વર્ષો બાદ સોના અને પ્લેટિનિયમના ઘરેણાં આપણને ચમકદાર કેમ દેખાય છે? તો કે નિષ્ક્રિય ધાતુ હોવાથી એની સાથે કોઈ પ્રક્રિયા થતી નથી અને એની સપાટી કેવી હોય છે? લીસી અને ચળકાટવાળી, એટલે છે એ એમ દેખાતું નથી. હા મિત્રો, તમને જે પીડીએફ મળશે એમાં સંપૂર્ણ ટાઈપિંગ સાથે મળશે, એટલે તમે એ પણ વ્યવસ્થિત જોઈ શકશો. ટૂંક સમયમાં મુકાઈ જશે. ચાલો ઓરિજિનલ રેડી. મગજનો કયો ભાગ શરીરની સ્થિતિ અને સંતુલન જાળવી રાખે છે? તો જવાબ આવશે અનુમસ્તિષ્ક. અનુમસ્તિષ્ક. ચાલો આગળ વધીએ આપણે ખરા ખોટાની વાત કરીએ. તો કે બેક્ટેરિયામાં અલિંગી પ્રજનન અવખંડન દ્વારા થાય છે, તો કે ખોટું. એક બાળક તેમજ પોતાના પિતા તરફથી વાય રંગસૂત્ર છે પ્રાપ્ત કરે તો તે છોકરો હશે કે છોકરી? તો કે છોકરો. છોકરો હશે ને, હા એ રીતના કીધું છે ને. હા, સિન્નાબાર એ તાંબાનો અયસ્ક છે, તો કે વિધાન કેવું છે? ખોટું છે. મિત્રો હજી જો તમારા કોઈ મિત્રને કે તમારે બાકી હોય તો આ રીતના તમે બોર્ડના છે આઈએમપી, જો ગણિત વિજ્ઞાનમાં કોઈ ક્વેરી હોય તો એનો સંપૂર્ણ અભ્યાસક્રમ, અને જો તમારે પેપરમાં કોઈ ડાઉટ હોય, ક્વેરી હોય તો તમે આ રીતના સંપૂર્ણ છે પેપર સોલ્યુશન જોઈ શકશો. બધા જ વિષયના પેપરો મળી જશે. રેડી? હા, બધા જ વિષયના ઘણા બધા પેપરો છે એટલે તમે ઇઝીલી મળી જશે. આપણી એપ્લિકેશનમાં પેઇડ કોર્સમાં જઈને જોઈ શકશો. ચાલો આપણે આગળ વધીએ. હા, જો અહીંયા આમાં લખવું હોય તો અહીંયા કયું છે? તો કે અંડગ્રંથિ, સોરી એડ્રિનલ આવશે, એડ્રિનલ ગ્રંથિ, કટોકટીની ગ્રંથિ કહીએ ને. હા ચાલો, પછી તો કે એફ છે સ્વાદુપિંડ છે ભાઈ, સ્વાદુપિંડ. પછી જી છે અંડકોશ, અંડપિંડ, સોરી અંડપિંડ, અને એચ છે શુક્રપિંડ. આ રીતના એના જવાબ આવશે. જો આકૃતિ પ્રમાણે પણ તમને એક ગુણમાં જણાવી દીધું છે. ચાલો, હા અહીંયા શું આપ્યું છે? તો કે એલ્યુમિનિયમ અને સંયોજનના એક્સનો ઉપયોગ રેલવેના પાટા જોડવામાં થાય છે, તો એક સંયોજન એક્સને ઓળખાવો તો એ શું હશે? Fe2O3. પછી રાસાયણિક નામ જણાવો અને પ્રક્રિયા સમીકરણ. તો કે રાસાયણિક નામ છે થર્મિટ પ્રક્રિયા છે. કઈ છે? થર્મિટ પ્રક્રિયા, એટલે કે ઉષ્મા ક્ષેપક. હા, ઘણા વિદ્યાર્થી એમ કે સર અહીં સારા અક્ષર લખો, પણ મિત્રો આમાં સરખું અક્ષર ના લખી શકાતું હોવાથી આપણે ટાઈપિંગ સાથે જે જવાબ આવશે એમાં બધું જ વ્યવસ્થિત હશે. રેડી? ચાલો પ્રશ્ન 3માં જોઈએ.
કરોડરજ્જુ ક્યાંથી ઉદ્ભવે છે? તો જવાબ આવશે મિત્રો બી, લંબમજ્જા. લોખંડની વસ્તુઓના ક્ષારણને અટકાવવા માટે નીચેના પૈકી કઈ પદ્ધતિ અનુકૂળ છે? તો જવાબ આવશે મિત્રો ઉપરોક્ત તમામ. ખાલી જગ્યા તરુણાવસ્થામાં શુક્રપિંડનું કાર્ય નથી. તો જવાબ આવશે ડી. માનવજાતમાં છોકરાઓના જન્મ થવાની સંભાવના કેટલી હોય છે? તો જવાબ આવશે એ, 50%. સક્રિય ધાતુને મંદ HCl માં ઉમેરવામાં આવે ત્યારે ખાલી જગ્યા વાયુ ઉત્પન્ન થાય છે. તો જવાબ શું આવશે મિત્રો? તો કે જવાબ આવશે ડી. ચાલો આગળ વધીએ. ખરા ખોટા છે. તો કે અલિંગી પ્રજનનમાં ઘણી બધી વિવિધતા જોવા મળે છે. તો વિધાન કેવું છે? ખરું. પુકેસર એ પુષ્પના નર પ્રજનનનો ભાગ છે. તો કે વિધાન ખરું છે. વિદ્યુત સંયોજક અને સંયોજકના સામાન્ય રીતે પાણી દ્રાવ્ય હોય છે. ખરું. પિચ્યુટરી ગ્રંથિ ગળામાં આવેલી હોય છે. ખોટું. ચાલો ખાલી જગ્યા પૂરવાનું છે. ખાલી જગ્યા અંતસ્ત્રાવ વનસ્પતિની વૃદ્ધિ અટકાવે છે. તો જવાબ આવશે મિત્રો શું આવશે? હા, એસ્કોર્બિક એસિડ. પિત્તળ એ ખાલી જગ્યાની મિશ્ર ધાતુ છે. તેમાં આવશે કોપર અને ઝીંક. ચાલો, રાઇઝોપ્સ એ ખાલી જગ્યા પદ્ધતિ દ્વારા પ્રજનન કરે છે. તો જવાબ આવશે મિત્રો બીજાણુ સર્જન. ચાલો એક શબ્દ માટે જોઈએ તો કે શું આવશે? છરી વડે સરળતાથી કાપી શકાય તેવી ધાતુ કઈ કઈ છે? તો કે ભાઈ સોડિયમ છે, પોટેશિયમ છે, કે એલઆઈ છે, લિથિયમ છે ને. હા, માનવના મધ્યસ્થ ચેતાતંત્રના કોઈ પણ બે ભાગના નામ આપો. તો એક તો મગજ કહી શકાય, પછી બીજું કરોડરજ્જુ, રજ્જુ. રેડી? હા, ચાલો આગળ વધીએ. પછી મેન્ડેલે તેના પ્રયોગ માટે ઉપયોગમાં લીધેલ છોડનું, તો કે વટાણાનો છોડ, ભાઈ બધાને ખ્યાલ જ હશે. રેડી? હા, ચાલો આગળ વધીએ. આપણે નેક્સ્ટ ટૂંકા પ્રશ્નોની ચર્ચા કરીએ. જો આમાં એક પણ આ સાથે જઈ લઈએ તો કે આમાં શું આવશે? લોખંડ છે, તો લોખંડમાં હા કઈ રીતના આવશે? સોરી, આપણે આગળ વધીએ. જો અહીંયા આપ્યું છે ધાતુ અને અધાતુ વર્ગીકરણ આપો, પહેલા એ જોઈ લઈએ ટૂંકા પ્રશ્નો. તેમાં ધાતુ કયા છે? તો કે લોખંડ છે એ ધાતુ છે, તો હું ધા કરું છું. પછી ઝીંક છે એ શું છે? એ પણ ધાતુ છે. અને ઓક્સિજન છે એ અધાતુ છે એટલે અકદી. કોપર છે એ પણ શું છે? તો કે ધાતુ છે ભાઈ. સલ્ફર છે એ શું છે? તો કે અધાતુ છે. અને નાઇટ્રોજન છે એ શું છે? તો કે અધાતુ છે. આ રીતના એમાં જવાબ આવશે. ચાલો આપણે આગળ વધીએ. હા, નીચેના છે એ વર્ગીકરણ છે, એ પ્રજનનની પદ્ધતિના નામ છે એ જણાવવાના છે. તો આમાં અમીબામાં કયું થાય? તો કે દ્વિભાજન થાય. પછી હાઇડ્રામાં તો કે કાલિકા સર્જન થાય. પછી પર્ણફૂટીમાં તો કે પુનર્જનન થાય. પછી પેલેરિયામાં, સોરી, સીમાં શું આવશે? પર્ણફૂટીમાં આવશે વાનસ્પતિક પ્રજનન થશે અને પેલેટેરિયનમાં શું આવશે? પુનર્જનન આવશે. આમાં આવશે રાઇઝોપ્સ છે એમાં બીજાણુ નિર્માણ અને પ્લાઝ્મોડિયમમાં શું આવશે? તો કે બહુભાજન. ચાલો હવે આપણે એને વર્ગીકરણ આપ્યું છે એના આધારે જોઈએ જવાબ શું શું છે એમાં આપેલું છે.
તો અહીંયા અલગ અલગ છે જવાબ આપેલા છે તમને. હા, એની આપણે ચર્ચા આપણે આગળ કરીએ. ચાલો નેક્સ્ટ આપણે આપેલો છે, શું આપેલો છે? પ્રશ્ન 4. એમાં શું કરવાનું છે? તો કે અહીં તમને અલગ અલગ છે એના સવાલો આપેલા છે. હા, ચાલો જો અહીંયા તમે જોઈ શકો છો કોષ્ટક સરસ મજાનું આપ્યું છે, તો તમને એનું ચર્ચા કરીએ. તો કે ભાઈ ઇન્સ્યુલિન, એમાં શું આવશે? સ્વાદુ પિંડ. એમાં કાર્ય શું છે? તો કે રુધિરના શર્કરામાં માત્રાનું નિયમન કરવાનું. ટેસ્ટોસ્ટેરોન, તો એમાં આવશે સોરી શુક્રપિંડ, એમાં શુક્રકોષોનું નિર્માણ કરવાનું. તો કે વૃદ્ધિમાં શું આવશે ભાઈ? વૃદ્ધિ અંતઃસ્ત્રાવમાં તો કે પિચ્યુટરી ગ્રંથિ. તો બધા જ અંગોનું શું કરશે? વૃદ્ધિ પ્રેરક છે. અને એડ્રિનલમાં શું આવશે? એડ્રિનલ ગ્રંથિ. હું સાથે બોલું છું એટલે તમને ખ્યાલ આવી જશે. સંકટ સમયની ગ્રંથિ, કટોકટીની ગ્રંથિ પણ આપણે કહેતા હોઈએ છીએ. તો આ રીતના મિત્રો તમારી આખી જે પ્રશ્ન બેંક થઈ. હવે આખી મિત્રો જ્યારે મોટા પ્રશ્નો છે, એટલે કે 2 ગુણના, 3 ગુણના અને આ બધા જે પ્રશ્નો છે એનું ફરીથી આપણે ટાઈપિંગ સાથે, હા ટાઈપિંગ સાથે ફરીથી ટૂંક સમયમાં પાછો આખો વિડીયો બનાવીશું સંપૂર્ણ સોલ્યુશનનો. તો એ પણ તમે ચેનલ સબસ્ક્રાઈબ રાખજો એટલે મળી જાય. અને ખાસ જો તમારે એની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો પેઇડ કોર્સમાં dhoran 10માં જઈને તમે જોઈ શકશો. અને આ ખાસ તમારે હા બોર્ડના પરીક્ષાની તૈયારી અત્યારથી જ કરવી હોય તો આ રીતના તમે પેપરો મેળવીને કરી શકો છો. અને ગણિત વિજ્ઞાનમાં હજી કોઈ ડાઉટ હોય, ક્વેરી હોય તો તમે જોઈ શકશો. તો ખાસ તમારા મિત્રોને સગા સંબંધી શેર કરજો અને આવી રીતના બીજા વિષયનું પણ ટૂંક સમય મુકાઈ જશે તો એ પણ તમને આપણી ચેનલમાંથી મળી જશે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.